Hello guys, good morning. તો સ્વાગત છે તમારું બધાનું અમારા નવા બ્લોગમાં. હાલો તો હવે આપણે બ્રશ કરી લીધું ને હવે વારો છે આપણે ચા દૂધ પીવાનો. હેલો ગાઈસ, તો બન્યા રહેજો આજના વ્લોગમાં, કેમ કે આજ તમને મારે બતાવવાનું છે ખડિયા ધામ મેલડી માનું. તો બન્યા બન્યા રહેજો આજના આપણા વ્લોગમાં. ગાડી હાવ ભૂતની જેમ ફેરી છે, કેમ કે ચોમાસું છે એટલે ભાઈ એવું તો રહે જ.
હજી પીડે
ધીમા ધીમા છાંટા આવવા માંડ્યા. ખડિયા જવા માટે બે રસ્તા છે, એમાંથી એક રસ્તો વન વિભાગ વાળાએ બંધ કરી દીધો અને એક રસ્તો છે એટલે આપણે થોડુંક ફરીને જવું પડશે, પાંચ છ કિલોમીટર. કાંઈ વાંધો નહીં, હાલો ફરી લેશું.
પપ્પા ક્યાં જાય આમ પણ
આપણે બધાને ગાડી બેહાડીને નીકળી જશ ઘરેથી. અને આ અમારા રોનકભાઈ પ્રકાશભાઈ વિડીયો કોલમાં વાત કરે છે.
અમને બિહાડા નથી, અમે બે જા ગાડીમાં.
પ્રકાશભાઈને આવવું છે પણ પ્રકાશભાઈ અત્યારે છે એના કામ ઉપર, એને કઈ ભેગું થાય એમ છે નહીં.
એને ક્યાંય લઈ નથી જવાનું.
વાહે કંઈક ડખો હાલે ઝીણો ઝીણો, પણ હું હાલે એ ખબર નથી અમને.
દુકાનમાં ઘાસલેટ છાંટી અને દિવાળી મૂકી દો. ઘરની દુકાનમાં દિવાળી મૂકવાની વાતો હાલે છે. પછી અમને નહીં લેતો.
હાલો ગાઈસ, હવે અમે જાય છે ખડિયા ધામ. હવે આપણે વ્લોગ ઉતારવાનું આપણે ચાલુ કર્યું છે. હવે છે આરતીબેન.
હેલો.
હેલો, આ છે ધારાબેન. આમ મોઢું દેખાડો એટલું આઈન કર માઇલ પર. રેડી. હવે તમને એક વાત કહું, આ તમે આ જોઈ ગાડી એ આ છે, એ તો તમે કોઈ દી જોઈ નહીં હોય. આ ડ્રાઈવર છે,
એને નહીં જોતો હોય.
એને તમે કોઈ દી જોયો નહીં હોય. આ જો આ કાંઈક છે ને વિશે કાળું કાળું એ રસ્તો છે, એ તો તમે કોઈ દી જોયો નહીં હોય, એની ઉપર તમે કોઈ દી હાલ્યા નહીં હોય.
રસ્તે હાલા ને
તો જે આ બધું બોલે ને એ પછી મારા અવાજ કાઢવામાં ભી પડી જાય.
આ છે ટીવી, એ અવાજ ન નીકળે. બાકાજી કી ફૂલ બાકાજી કી હૂપ.
ફૂલ બાકા છે કે કા વાંદરા કરી જા ભાઈ, ફોર વ્હીલમાં ઉફ ઉફ કરે છે.
હાલો યુટ્યુબ ફેમિલી, તો હવે આપણે કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો અને હવે આપણે ખડિયા ધામમાં જ મળીએ. ત્યાંથી આવતા આવતા ધામકા સાઈડ આવીએ એટલે ગામમાં પૂજીએ એટલે આવો રસ્તો તરે છે. તો થાંભલે ધજા બાંધેલી છે, એ રસ્તે આપણે નીચે ઉતરી જવાનું. રસ્તો તો આપણે આગળ જોયો નથી, કેમ કે હમણાં કાંઈ ગયા નથી, એટલે બન્યા રહેજો વ્લોગમાં, એટલે તમને રસ્તાની ખબર પડે.
રસ્તો હેવી છે.
રસ્તો જો ડ્રાઈવર કહે છે કે હેવી છે એમ, પણ હવે આગળ ખબર પડે હેવી છે કે
કેવી છે?
અમારે આ છે ડાયરેક્ટ ઓલો શું કહેવાય એ અમારે એમ બોલવું જ જોઈએ ને.
માન કે કે સરખે ગજરા
અમે જો અહીં લગી તો પૂગી ગયા છે દોડતા દોડતા, ના સોરી હો, ફોર વ્હીલમાં બેઠા દોડતા દોડતા નહીં.
તું નિરાંતે બેઠજે ફોર વ્હીલ માં, નકર અહીંથી દોડતા દોડતા જવું પડે, નહીં ભેગું થાય ફોર વ્હીલ માં.
એ તો નિરાયત રાખો, રસ્તો ખરાબ હશે તો હાલવો હોય તો હે. આ છે ગામ આવી ગયું છે અહીંયા નાનું એવું એક નામ તો આપણને ખબર નથી.
આ બાજુનો વ્યૂ કેટલું મસ્ત છે જો.
આ બેન કહે છે કાંઈનો નજારો કાંઈક અલગ જ છે, વ્યૂમાં આપણને કાંઈ ખબર પડે નહીં, કેમ કે આપણે કોઈ દી જોયું ન હોય.
અને બહુથી નથી બહુ.
બહુ વરસાદ છે તો અહીંથી ગાડી નો હાલે. હાલ
અરે ટકામાં વાગ્યું.
રોનકાનો ફિફ્ટી પેલા રોનકાનો આઈફોન આવવાનો છે છે.
સારું હાલો ભાઈ, હવે મળીએ પછી, કેમ કે આગળ
કા કા લે લે બ્લોગમાં લે. રોનક બાપુ આઈફોન હાટુ રિહાણા છે. એક ફોન તો આઈફોન ફિફ્ટી પૂરો કરી દીધો છે.
ભલા માણસ આપણે મરદ માણસ છે, આપણે કોઈ દી રિહાઈ નહીં.
બકાતાની વાડી આવી.
હા
હું કોલેજ માંથી ના આવજે.
પણ આયા જંગલમાં. એ રોનકભાઈ રોનકભાઈ આમ જો, માડી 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 પૈસા જાય પૈસા જાય એમ છો.
જો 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 ભેંસું જાય મળી, ભેંસું જાય મળી. ભેહું તો તમે કોઈ દી જોઈ નહીં હોય, જોઈ ગયો.
આ છે અમાર ગામડાના ડોબા, થોડાક અહીંયા છે ને થોડાક અહીંયા છે.
આ બેન છે ઉતારે છે કે ઈ ડોબા છે. એકર આપણે સનાવરને હું કામ ડોબા જેવા છે.
જનાવર હોય, જનાવર ને જનાવર નો કે ને એટલે ડોબા કે આપણે. તને એમ ગાંડો કી જેને જેવા હોય એવા નો કહેવાય.
તેની ચાલુ કેટલી બાજી
વરસાદ હોય તો એનો હલાયો.
આ કાદવ છે.
પગલો છે પગલો જો પગલા ભાઈ હતા પણ આપણે શૂટિંગમાં લેવાના નહીં, કેમ કે
તારા બેને ઉડાડી દીધા, બી ગયો પગલો. પગલો રેડ્યું કે છે કે આ બેન જા પટડિયા તો હેરાન થઈ જાવ.
શું બધાય જો ભાઈ આ એવું છે તળાવ.
જાય તળાવ અહીંયા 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 છે મળી તળાવ. ન્યા શું છે
અરે તો જોજે વિડીયો મસ્ત બતાવતું હતું. જો તમે ઘેરે નાવા ન ફાવે ને તો અહીંયા વહી આવશો.
હમ એટલે ખૂતી જાય.
એટલે આપણે વેલા શું કહેવાય વિધિ ક્રિયા થઈ જાય.
જળ સમાધિ અપાઈ જાય, ઘેરે કોઈની ઉપાધિ નહીં. બ્લોગ વાળા ભાઈ
આપણા વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, કેમ કે આપણો વ્લોગ કાંઈક આજ નવો જ થવાનો છે અને તમને મજા એટલી આવવાની છે, એટલે આપણા વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
બ્લોગ વાળા ભાઈ કહેતા છે કે ભૂલમાં ફોન દેવાઈ ગયો છે, દેવો નતો પણ હવે તો
માં ફોન દેવાઈ ગયો.
આમ જો ઓલો ફાફા દે
બાબા ગાળું દે હળી દે. આમ જો હું કેટલું બચ્યું છે,
બકરા છે ઈ તો.
બકરા નથી તારા.
ને આઈડી પાસવર્ડ દે એટલે આપણી આઈડી હાવ છે.
ભાઈ આ નજારો જો, જો કે ફોનના કેમેરામાં તો એવો બધો સુંદર નહીં દેખાતો હોય, પણ રિયલીમાં છે ને ભાઈ નજારો કંઈક જોયા જેવો છે.
હા, આમ તો
અને હવે આપણે ખડિયા ધામની ખૂબ જ નજીક પહોંચી ગયા છે.
દુર્ગેશ આમ રાખ.
હા ભાઈ, આ ધામ પણ હનુમાન ગાળા અને તુલસીશ્યામની જેમ જંગલની વચ્ચો વચ્ચ આવેલું છે. જો કે અહીંયા બે રસ્તા હતા, એક રસ્તો વન વિભાગ વાળાએ બંધ કરી દીધો એટલે આપણે થોડુંક ફરીને આવવું પડ્યું. અને બાદ ખરેખર એમ થઈ ગયું કે પાછળ ફોન દીધો મારા ત્રણેય ભારોડાઓને, પણ ખરેખર વ્લોગની પથારી ફેરવવાના થયા છે મારી.
અરે વ્લોગમાં બાકાજી કી બોલી.
તો ગાડી આવી ને કરે અમારી પથારી ફરી જાય. આમ તો જો રોનકા, એ કારે કેટલી બધી ભેંસું નાય જો, એને પણ મજા આવતી હશે પાણીમાં. જો ભાઈ બંધ, આ બધી ભેહું નાઈ નાખી તોય નાઈ ને ગંદાસ. કેમ બાકી એમ મજા આવે ને? જો આયા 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 દે ભાઈ દે હવે. કિધર?
આપણે હવે ખડિયા ધામ પહોંચી ગયા છે માતાજીના. આપણે હવે ખડિયા ધામ પહોંચી ગયા છે. જો કે આજ ગુરુવાર છે નહીં એટલે ટ્રાફિક નહીં હોય, બાકી જો અહીંયા ગુરુવારે આવો તો બહુ ટ્રાફિક હોય. એ મને મળ્યા સવારે કે હું આગળ જાવ છું ઈ કે. તો આજે તમને વિડીયોમાં દેખાઈ રહ્યું એ છે મામાદેવનું મંદિર અને આ છે અખંડ ધૂણો. તો અહીં રોનકભાઈ જો અત્યારે દર્શન કરે છે મામાદેવના. તો અહીં મામાદેવના મંદિરની સામે જ આવેલું છે માતાજી મા મેલડીનું મંદિર અને મેં પણ થોડીક પ્રાર્થના કરી લીધી મામાદેવ આગળ. હાલો તો મારી સાથે તમે પણ માતાજી માં મેલડીના દર્શન કરી લ્યો મિત્રો.
જો ભાઈ, આ મંદિરનો ઇતિહાસ કંઈક એવો છે કે આજથી ઘણા વર્ષો પહેલા અહીંયા કોઈ પણ જાતનું મંદિર નહોતું, કોઈ પણ દેવસ્થાનની સ્થાપના નહોતી, પણ એક ગોવાળિયાના સપને માતાજી આવ્યા અને કીધું કે અહીં જગ્યા ઉપર હું છું, મારી સ્થાપના કરો. અને માતાજીએ એવા પરચા પૂરેલા છે. અને પછી અહીં નાનું એવું માતાજીની સ્થાપના કરી અને પછી અહીં લોકો અહીં માતાજીના દર્શને આવવા લાગ્યા અને માતાજીએ ઘણા લોકોને પરચા પણ આપેલા છે. પછી ધીમે ધીમે આ એક નાનું એવું માતાજીનું ધામ બની ગયું, જેને આપણે ખડિયા ધામ તરીકે ઓળખાય છે, મા મેલડી માનું. અને જે તમે અહીં જે આ વૃક્ષો જોઈ રહ્યા છો તેમાં માતાજી નાગણી સ્વરૂપે પણ દર્શન આપે છે. અને ભાઈ, આજ ગુરુવાર નથી એટલે અહીં ટ્રાફિક નથી, બાકી ગુરુવારના દિવસે જો તમે આવો તો અહીં બહુ જ ટ્રાફિક હોય છે. અને આ માતાજીનું મંદિર જે સાયકલોન આવ્યું હતું વાવાઝોડું, એ પછી બનાવવામાં આવ્યું છે. અને અહીં માતાજીના મંદિરે તમે આવો તો ચા પાણી અને માતાજીના પ્રસાદની સુવિધા ચોવીસ કલાક માટે પણ ચાલુ છે. અને
એમાં આપણે ચા પાણી હરિહર કાયમ ચાલુ છે, બરોબર?
હા
કે ને એટલે માણસ તમે નીકળો વીડિયો ઉતારો તો કંઈક દર્શન તો કરવા. પબ્લિક કાયમ માટે ચાલુ, એક દી નહીં, ગુરુવારે જ નહીં, કાયમ કાયમ હરિહર ચાલુ, ચા પાણી બધી સુવિધા, દોરા ધાગા કાંઈ નહીં, ઓનલાઈન મેલડીમાં માતાજી ધાર્યા કામ કરે.
હમ
જય વિશ્વા. એવું
તો જેમ
આ છોકરાના ફોટા છે, એ વીડિયો બધું ઉતાર નાખે એવું.
જો આ ભાઈએ કીધું એમ કે એવું નહીં કે અહીં દોરા ધાગા કે એવું કંઈ પણ કરવામાં આવતું નથી. ચોવીસ કલાક માટે ચા પાણી અને હરિહરની સુવિધા પણ ચાલુ છે. અને પ્લસ તમારા મનમાં જો કાંઈ પણ એવી આસ્થા હોય, માતાજીને માનતા હોય તો માતાજી તમારા ધારા કામ પણ પૂરા કરે છે. અને કહેવામાં આવે છે કે નથી કહેતા કે માતાજી અહીં સાક્ષાત પ્રસન્ન છે. જો તમારા મનમાં દ્રઢ નિષ્ઠા અને આસ્થા હોય માતાજી પ્રત્યે તો માતાજી તમારા ધારા કામ કરે છે.
અને અહીંયા એટલા બધી બાળકોની માનતા હોય પણ આવેલી છે, તમે જોઈ રહ્યા છો ફોટા.
અને તમે અને ઘણા લોકોએ માતાજીની માનતા માની હોય જેને સંતાન પ્રાપ્તિ ન થતી હોય, તો આ તમે અહીં ફોટા જોઈ શકો છો કે માતાજીની દયાથી ઘણા લોકોને સંતાન પ્રાપ્તિ થઈ છે. માતાજીની ઉપર જો વિશ્વાસ રાખો તો માતાજી તમારા બધાય કામ પૂરા કરે છે. તો હાલો મિત્રો, તમને તો ખબર જ છે કે આપણે ચા વગર તો હાલતું નથી, તો અહીં આવ્યા છે તો ચાની પ્રસાદી લઈ લઈએ. ભાઈ અહીં ખાલી ગુરુવારે જ નહીં, મેં આગળ કીધું મારી ભૂલ થાય, અહીં ખાલી ગુરુવારે જ નહીં પણ બધા દિવસોમાં પબ્લિક આવે જ છે, પણ વધારે ટ્રાફિક ગુરુવારના દિવસે હોય છે. તમે જોઈ શકો છો કે અહીં મંદિર ખૂબ જ સરસ એકદમ જંગલની વચ્ચોવચ આવેલું છે. જો ભાઈ અહીં જે માણસો છે, જે કહેવાય ને કે અહીંના જે લોકો છે, જે અહીંનું બધું સંચાલન ચલાવી રહ્યા છે, તે લોકોનો સ્વભાવ પણ બહુ સારો છે અને એ લોકો આપણને ગાઈડ પણ કરે છે કે તમે મંદિર વિશે આ બોલો, માતાજીનો એટલા એટલા પરચા આપેલા છે. તો હવે એ લોકોએ કીધું જો તમારે વીડિયો ઉતારવો હોય તો સામું જે દેખાય છે એની ઉપરથી મસ્ત વીડિયો આવશે, શૂટિંગ આવશે. તો હવે આપણે જવાનું છે ત્યાં. હવે જોઈએ અહીં ઉપરથી કેવું સીન આવે છે. જો કે આ મંદિર જંગલની વચ્ચો વચ આવેલું છે. ભાઈ જો અહીં આપણે ઉપર આવ્યા છે, અહીંથી કંઈક આવું સીન આવે છે
મંદિરનું લે પેલા.
અને તમને હવે મંદિરનું વ્યૂ પણ બતાવી દઉં.
જો ભાઈ તમારે સાણા વાક્યથી આવવું હોય તો પણ ત્યાંથી પણ અવાય છે, ત્યાંથી પણ ત્રણ ચાર કિલોમીટર જેવું થાય છે, પણ ત્યાંથી વાહન ચાલે એમ છે નહીં, તમારે ટ્રેકિંગ કરીને આવવું પડે. અને જો તમારે બાઇક કે કાર લઈને આવવું હોય તો અમે આવ્યા એમ તમારે જામકા થઈને આવવાનું રહેશે.
આ ખડિયા ધામ મેલડીમાનું મંદિર એક મંદિર ધામ તરીકે છે અને જંગલની વચ્ચોવચ આવેલું છે, એટલે તમે જંગલનો પણ નજારો અને આમ મજા માણી શકશો જંગલની. એટલા માટે તમે મંદિરે આવવા અવશ્ય ભૂલતા નહીં.
આ મેલડીમાનું મંદિર છે એ અત્યારે તો જો કે પાકે પાયે બનાવી નાખ્યું છે, પણ પહેલા જ્યારે શરૂઆતમાં માતાજી પ્રસન્ન થયા ત્યારે આ મંદિર વાસાથી બનાવેલું હતું. ત્યારે પણ મંદિર બહુ ખૂબ સરસ અને સુંદર લાગતું હતું, પણ અત્યારે પાકે પાયે બની ગયું છે, અત્યારે પણ મસ્ત લાગે છે. જો કે માતાજીનો અહીંયા હંમેશા વાસ છે. પહેલા બહુ બધા માણસો આવતા, કેમ કે ગાડરીઓ પરવા થઈ ગયો હતો, પણ અત્યારે થોડુંક આ જંગલ ખાતાના ઓલાથી પણ માણસો અહીંયા આવતા પ્રોબ્લેમ થાય, કેમ કે એ લોકો બહુ હેરાન કરે છે અહીંયા આવે એટલે. અને એક રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે, એટલે હવે નવા રસ્તાની કઈ બધાને ખબર ન હોય, પણ જો અમારો લોક તમે જોશો તો એમાં તમને ખબર પડશે કે જે રસ્તો છે નવો, પણ એ પણ ઓછો વરસાદ હોય ત્યારે, જો તમારે અત્યારે ચોમાસામાં આવવું હોય આ પ્રાકૃતિક સૌંદર્યની મજા લેતું લેતું, તો તમારે ચોમાસામાં આવવું હોય, પણ જ્યારે વરસાદ ઓછો હોય ત્યારે આવવાનું, ચાલુ વરસાદમાં નહીં આવવાનું, કેમ કે આ રસ્તો કાચો, થોડોક રસ્તો છે એ કાચો રસ્તો છે. અને જો તમે અહીંયા માતાજીના દર્શન કરવા આવશો તો અહીંયા ચોવીસ કલાક તમને ચા પાણીની અને માતાજીની પ્રસાદી તમને ચોવીસ કલાક અહીંયા ચાલુ જ હોય છે. અને અહીંયા મેલડીમાની સાથે સાથે પૂતળા દાદાનું પણ મંદિર છે. તો બધા અમે દર્શન કરવા આવ્યા છે એ માતાજીના આશીર્વાદ લેવા માટે બધા આવજો દર્શન કરવા ખડિયા.
આ ત્રણેય ભરવું આપણી પાસે ફોટા પડ્યા છે આપણા ફોનમાં, એટલે જે કોઈ પણ ને આપણા આ ફોનમાંથી ફોટો જોતો હોય એને પચાસ રૂપિયા દેવાના રહેશે. ફોનના પૈસા કંઈક આમ ઊભા કરવાના છે આપણે. જેને પણ ફોટો જોતો હોય આપણે પચાસ રૂપિયા આપે અને ફોટો લઈ જાય.
હેલિકોપ્ટર
અમારા આરતીબેન આ વિમાન ભાળી ગયા, આપણે વિડીયોમાં લઈ લઈએ.
બેટા બેટા રડે મસ્ત છે, એ લોકોને મજા આવતી છે જંગલ જોવાની. દાદાની એટલે માતાજીની.
જે સામું તમને દેખાય છે ત્યાં હરિહર ચાલી રહ્યું છે.
જે કોઈ દર્શક મિત્રો અહીંયા દર્શન કરવા આવો તો પછી પ્રસાદી લેવાનું ના ભૂલતા.
જો રોનકભાઈ લઈ લીધી છે પ્રસાદી.
અમને ખાવા ગયો લોગર ફૂગી જાય સસ્તા લોગર.
તો અહીં શિવજીનો પણ વાસ છે. શિવજીની પણ સ્થાપના કરેલી છે આ જગ્યાએ, તો ત્યાં પણ દર્શન કરવાનું ભૂલતા નહીં.
બેઠી ગયા છે બધાય લીમડાના છાંયડે. હું દુર્ગેશભાઈ, મજા આવે છે?
મજા આવે માતાજીના ધામમાં કોણ ન મજા આવે?
નહીતર તમને તો ધામ હોય ત્યાં પાછું ચા મળી જાય તો પછી તો મજા જ આવે ને.
ચા નો કહેવાય, પ્રસાદ કહેવાય.
હાલો આપણે આ મોલે પણ ખરીદી મોલમાં જાય.
પૈસા
આવી એમાં જ. હલો, અમારે અહીં નાની એવી દુકાન છે, તમારે રોનકભાઈ કઈ ખરીદી કરવી છે તો
હા, અમારે કઈ ખરીદી નથી કરવી, અમે ખાલી જોવા જઈએ. અમે અમે સસ્તા બ્લોગર છીએ, અમારી પાસે રૂપિયા ન હોય એકચ્યુઅલીમાં.
જોવા ન જોવે માણસોને કવરાવા. હવે આપણી ગાડી આવી ગઈ ને હવે હાંકવાનું છે મારા પપ્પાને. આમ તો જો કે આ બધાએ મને ડ્રાઈવર જ બનાવીને છેડ્યો છે. ખોલું જ છે, ખોલો.
બહારથી નહોતું ખુલતું.
હાંકવાની મારે જ હોય, ડ્રાઈવર જ છું હું.
એસી ચાલુ કરી દીધો અહીંયા
આજ હવે સાઈડમાં બેઠવાનું કઈ ફિલિંગ આવે જોઈ.
દોઢસો રૂપિયા રુદ્રાક્ષની માળા. ગરમી થાય તો કાચ ખુલ્લા રાખજો, જેને ખુલતા હોય. તમારે ખુલ્લા?
ચાલુ કરો.
અમારે કુસકો પરમનન્ટ બંધ છે.
સાઠ બાપા વૈદા સાઈડમાંથી
જ જાય.
માણસો રોડ ઉપર ગાડીઓ પાર્ક કરીને વિયા જાય.
ભેંસું નાય ભેંસું. અરે અરે, રોનકભાઈ ભેંસા નાય છે, ભેંસા છો ભેંસા.
એસી ચાલુ કરો. હા, કાશી નથી.
અને હા, જો એક કેતા ભૂલાઈ ગયો, જો તમને મેં માતાજી મેલડી માના દર્શન કરાવ્યા તો કમેન્ટમાં જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં.
ને સબસ્ક્રાઇબ કરવાનું તો અવશ્ય ભૂલતા નહીં.
તમે તો રામાયણમાંથી નીકળી જાવ એવું લાગે કારક કારક મને.
અમે રામાયણ રામાયણમાં રામ હતા, પણ હવે આમાં શું કરવું, અહીંયા સીતા થઈને જવું પડે.
ભાગીને આવ્યા હો ભાઈ.
બસ અમારે બનાવવાનું. ક્યાં કોઈ અહીંયા કયો તો દાદા.
કાચ બંધ કરી દીજો. હાલો, હવે આપણે આવી ગયા ઘરે ને હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો. પણ લગભગ મારા મમ્મીએ જમવાનું બનાવ્યું નહીં હોય, કેમ કે બહુ બળ પડે મારા મમ્મીને જમવાનું બનાવતા. જમવાનું બની ગયું નહીં?
એને મોકલો અને આવવાનું છે. તો અમે તો જાવ શનિવારીમાં ખાંભા. શનિવારે નહીં, શુક્રવારે પેલા. હા, કાલ તો રજા હતી, કાલ જતા અમે.
મારી બેન પમદી ગયા હતા.
એ પેલા મારા વાલા ખાતામાં પૈસા,
હાલ ને આને મોકલ ને. હવે હું આવું
લઈ જાવી.
તો મારે નથી જવું.
હા, લઈ ભાભી જો.
દરવાજો ખોલો, પાણી પીતે આવું.
હાલે જો ક્યાં ક્યાં
એ પેલા ખાતામાં નખવી દીધો પપ્પાને, એટલે મને ફોન કરજે. થઈ
સાડા આઠે પૈસા આવશે, સાડા આઠે આવી જા. ચેક કરી લેજે, ચેક કરો.
આપણે એ ત્રણેય ભરું તો બેંકે ગયા છે એના કામથી, તો હવે થોડોક ટાઈમ આપણે આરામ કરી લઈએ, તો મળીએ હવે આરામ કરીને પછી. આજ તો ભાઈ આપણે ઘેર આપણા નાના ભેરો આવી ગયા. રામ રામ,
રામ રામ કે
હેલો ગાઈઝ, કે બધાને
કે નહીં,
આ તો ટાંગ પગ મારે,
પગથી રામ રામ કરે ઈ.
લે પગથી રામ રામ કર. બાપ દીકરા બેન ધોક આવવા પડે એમ છે, તો આ ઓફિસમાં ધોક પૂરીને ધોક આવે હો.
બતાવતો નહીં.
હાલો હવે પીવાનું છે આપણે ચા. હા બા પીવો ને. એ લોંગડ,
એ નહીં હોય.
હાલો આપણે જવાનું છે ફરવા. આવું ને તારે? હે તો ગાઈઝ આપણે આજ શોર્ટ વીડિયો બનાવવાનું કઈ સેટિંગ આવે એમ છે નહીં. ઓલા ત્રણેય ભરું ગયા છે બેંકે, હજી આવ્યા નથી. હવે જવાનું છે મારે મારા પપ્પા ભેગું ગાડી ભરવા. તારે હાલો તો હવે જવાનું છે આપણે ગાડી ભરવા, તો આપણે હવે નીકળી જઈએ ગાડી ભરવા હાટું.
હવે આવી ગયા આપણે ઘેરે અને ઘેરે પણ ઘણું બધું બકાલું પડ્યું છે અને અમારે રોનકભાઈ પણ ગાડીમાં ઘણું બધું બકાલું ભરીને લાવ્યા છે. જે આ ગાડીમાં આપણે અત્યારે પલટાવાનું છે, તમને બધાને ખબર જ છે. તો આપણે તમને બધાને કરાવી દીધા માતાજીમાં મેલડીના દર્શન. અને આગળનો આગળના દિવસનો વ્લોગ એટલાનો મુકાણો કેમ કે મારા એક વિડીયોમાં કોપીરાઇટ હતી, તો એ ટેન્શનમાં કાંઈ આગળનો વ્લોગ મારથી અપલોડ થયો નહીં. કાંઈ વાંધો નહીં, આજના દિવસમાં મારા આગળના દિવસનો અને આજનો બે વ્લોગ અપલોડ કરું છું, તો બંને વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો અમારા આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.